મારું નામ છે લાલજી ભગત હું ગુજરાત વાલ્મીકી સંગઠન નો અધ્યક્ષ છું માલપુરમાં જે ઘટના બની છે આપને રજૂ કરું છું કે માલપુર થી ધનકુવા કન્યા માતા નું મંદિરે જે જતો રસ્તો વર્ષો અમારા આદિ અનાદિ નો રસ્તો છે રાજા રજવાડા વખત નો જે રસ્તો હતો અને ત્યાં કન્યા માતા નું મંદિર છે ત્યાં મોટું તળાવ છે એ તળાવમાં સરકાર એક કરોડો ના ગ્રાન્ટ દ્વારા પાઇપલાઇન પાણી નાખવા માટે ત્યાં સંગ્રહ કરવા માટે તળાવમાં પશુઓને પાણી પીવા માટે કરોડો નું ફાળવવામાં આવ્યું છે ત્યારે આજે દુઃખ બાબત છે કે ફોરેસ્ટના અધિકારીએ ફોરેસ્ટના અધિકારીએ વચ્ચો વચ્ચે મોટા મોટા ખાડા કરી દેવામાં આવે છે ઈરાદાપૂર્વક પૂર્વક એમને ખોટી ગ્રાન્ટ પાસ કરવા માટે અને જે પશુ છે લગભગ અઢીસો પશુ માલપુર હતા વિનાયકનગરના તે ત્યાં પશુ જવા દેતા નથી વચ્ચો વચ્ચ વીસ ફૂટનો ખાડા જે રોડ હતો ત્યાં મોટા મોટા ખાડા કરી દેવામાં આવે છે પશુને પણ જવા દેતા નથી અને જ્યાં કન્યા માતાનું મંદિર છે ત્યાં માલપુરના લોકોનું આસ્થાનું સ્થાન છે ત્યાં દર્શન કરવા જવું હોય તેમ છતાંય બાઇક લઈને નથી જવાતું અત્યારે અત્યારે સાયકલ લઈને પણ જવાતું નથી ને ચાલતા પણ જવાતું નથી અને ત્યાં પશુને પાણી પીવા જવાનું બંધ કરી દેવામાં આવ્યું છે ઘાસ ચારો ચરવાનું બંધ કરી દેવામાં આવ્યો છે અને માલપુરની જનતાને દર્શન કરવા જતા પણ રોકી દેવામાં આવ્યા છે અને વીસ ફૂટનો રસ્તો હતો એ બંધ કરી દેવામાં આવ્યો છે દુઃખભરી બાબત છે ત્યારે મારો ખૂબ ખૂબ આભાર હું મારું નામ માનસિંહ પલયસિંહ દેવડા હું એસટી નિવૃત્ત કર્મચારી છું જ્યારે હું પંચાયતમાં સદસ્ય નેવુંથી પંચાણુંમાં સદસ્ય હતો ત્યારે આ માલપુર તલાવની પાર જે સર્વે નંબર સાતસો બાર માલપુર ગ્રામ પંચાયતના અંડરમાં હતી ઇસ્ટેટ વખતની આ પાર બનેલી હતી આજે સર્વગસ્થિત ઇન્દિરાબેન ગાંધી વડાપ્રધાન દેશના હતા ત્યારે આ ગરીબોના વિશાળામાં પોડ ફાળવેલા હતા આજે બાજુમાં એક ગૌચર છે એ ચલાવ છે ગામના પશુ ધન બધે ત્યાં તો પાણી પીવા માટે જાય છે આજે એ જગ્યા પર જે આ ફોરેસ્ટ ખાતાએ કોઈ પણ જાતનું ત્યાં કોઈ પણ જાહેરાત વગર જે કામ ચાલુ કરી રસ્તો બંધ કર્યો છે એ બાબતે અમારું આ એક આંદોલન છે મારું નામ ગાયત્રીબેન બેન નટુભાઈ ભીલ છે હું માલપુર માં રહું છું અમારે જે આ જે રાજા રજવાડા થી રસ્તો હતો ને એ અમારે બંધ કરી નાખ્યો છે ફોરેસ્ટ ખાતા વાળા એ પશુ પક્ષી બહુ હેરાન થાય છે અને અમારે વર્ષો થી પશુ પક્ષી ત્યાં જ જાય છે અને અમારે જે કન્યા માતા નું મંદિર છે ને ત્યાં અમે દર્શન કરવા જતા હતા ને એ રસ્તો પણ અમારે બંધ કરી નાખ્યો છે તો અમે એમ કહીએ છીએ કે અમારો એ રસ્તો ખોલી દે ને અમારે હે ને જે પશુ પક્ષીઓ જાય છે ને એમને સૂટ આપી દે

તે અરજદારે એમને લાગણી દર્શાવી છે કે આ રસ્તો બંધ કરી દીધો છે અને અમારા પશુઓ અમે ક્યાં જઈશું એ બાબતે મારે સ્પષ્ટતા કરવાની થાય છે અમારે વન વિભાગમાં ચાલુ છે અને બે હજાર છવ્વીસ સત્યાવીસ ના વર્ષમાં કેમ્પ હેઠળ ચાલીસ હેક્ટર વિસ્તારમાં એડવાન્સ કામગીરી લેવામાં આવેલ છે અને ત્યાં અમારે ત્યાં કામગીરી હાલમાં ચાલુ છે વન વિભાગમાં કોઈ પણ કામગીરી કોઈ પણ યોજનામાં કામગીરી લેવાની થતી હોય ત્યારે પશુઓ ચરાવવા માટે અમુક વિસ્તાર અમે ખુલ્લો મુકતા હોઈએ છીએ તે જ રીતે માલપુર જંગલ સર્વે નંબર સાતસો તેર નો કુલ વિસ્તાર ત્રણસો એકસઠ છે એ હેક્ટર વાળા ભાગમાંથી અંદાજીત બ્યાસી હેક્ટર જેટલો વિસ્તાર પશુઓ ચરાવવા માટે ઓલરેડી અમે ખુલ્લો મુકવામાં આવેલ છે વધુમાં પંચાયત વિભાગ વિભાગનો પણ ત્યાં રેવન્યુ વિસ્તાર છે ત્યાં પણ પશુ ચરાવવા જઈ શકાય એટલો એમનો પચાસ હેક્ટર વિસ્તાર એમનો પણ ખુલ્લો છે એટલે પશુઓ જરાવા નથી જવા દેતા એવો કોઈ પ્રશ્ન રહેતો નથી ઓલરોડી જંગલ એમના માટે અમુક વિસ્તાર ખુલ્લું રાખવામાં આવેલ છે અને મહાદેવવાળા ભાગમાં તરીકે ઓળખાય છે તેમજ પશુઓ માટે થી જયસિંગપુર તરફ જવા માટેનું પગદંડી યોજના વિભાગ મોડાસાઈ પાઇપલાઇન તેમજ અવરજવન કરવા માટે જયસિંગપુરથી બસો આઠ પૈકીવાળા વિસ્તારમાંથી માંગણી કર્યા મુજબનો અમે રસ્તો આપેલો છે એ રસ્તા પર હાલમાં પણ માણસો અવરજવર માટે ચાલુ છે અમુક ખેડૂતોને ટ્રેક્ટર લઈ એમને ખેતી કરવા માટે જવું હોય તો બી અમને છૂટ આપેલી છે અને ઓલરેડી મંજૂરી આપેલી છે તે જ રીતે પગદંડી રસ્તો તો ચાલુ જ છે એ રસ્તો અમે કોઈ બંધ કરી દીધેલ નથી અને ભવિષ્યમાં અમારે આ પ્લોટ એડવાન્સ વર્ક લીધું છે એટલે એના માટે અમારે જંગલમાં અમે વૃક્ષો વાવાના એ વૃક્ષોને જાળવણી માટે અમારે રસ્તો બંધ રસ્તો નહીં પણ અમારે એ બંધ તો કરવું જ પડશે એ ભાગ એના ઓપ્શનમાં ઓલરેડી બીજા બે રસ્તા એ ધનકુવા જવા માટે રસ્તા ચાલુ છે હાલમાં પણ